વિદ્યુત અવિભાજ્ય એટલે આઈ બરાબર વન સેન્ટીમોલ, સેન્ટીમોલલ. મિત્રો, અહીંયા સેન્ટીમોલલ કીધું છે. સેન્ટી એટલે એકના છેદમાં સો, મતલબ કે દસની માઇનસ બે ઘાત મોલાલિટી. બિનજલીય દ્રાવણ માટે ઉત્કલન બિંદુ ઉન્નયન એટલે ડેલ્ટા ટીબી ઝીરો પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ હોય તો ઝીરો પોઈન્ટ ચાર મોલ પ્રતિ કિલોગ્રામ હોય તો ઠીક, અહીંયા અહીંયા ઓકે ઓકે ઓકે. તો દ્રાવણ માટે ઉત્કલન બિંદુ ઉન્નયન તમારે મેળવવાનું કીધેલું છે. હવે તમને અહીંયા સેન્ટીમોલલ કીધું છે, બરાબર છે. બીજી વસ્તુ કે તમને આગળ જતા બીજી મોલાલિટી આપી છે, તો વાંચો ફરીથી. વિદ્યુત અવિભાજ્ય એક દ્રાવણ છે જેની સાંદ્રતા દસની માઇનસ બે ઘાત મોલાલિટી છે, જેનું ઉત્કલન બિંદુ ઉન્નયન, બરાબર છે, અહીંયા સ્મોલ એમ આવે ને, ઝીરો પોઈન્ટ છ છે. જો આની સાંદ્રતા બદલીને ઝીરો પોઈન્ટ ફોર કરી દેવામાં આવે તો શું થશે? બસ આ મેળવવાનું છે. ઓકે, નો પ્રોબ્લેમ. આવા પ્રશ્નો આવે ત્યારે શું કરવાનું હોય ખબર છે? ત્યારે શું કરવાનું હોય ખબર? કેબી, એકમાંથી કેબી મેળવી લેવાનું, કારણ કે તમારે બીજું કાંઈ કરવાનું હોય. ડેલ્ટા ટીબી બરાબર I into K B into molality, K B is equal to delta T ના છેદમાં આઈ ઇન્ટુ મોલાલિટી. તો ડેલ્ટા ટીબી જે આપ્યું છે ઝીરો પોઈન્ટ છ, આઈ વિદ્યુત અવિભાજ્ય છે અને આ છે દસની માઇનસ બે ઘાત, તો ઝીરો પોઈન્ટ છ ગુણ્યા, બરાબર છે, દસની બે ઘાત, તો આ થઈ જશે સાઠ kelvin into kilogram into mole inverse. બસ આ કેબીની કિંમતને અહીંયા વાપરવાની છે. તો delta T B dash is equal to I K B into molality dash, બરાબર. તો આ થઈ ગયું આઈ વન, કેબી સાઠ થઈ ગયું અને મોલાલિટી ડેશ ઝીરો પોઈન્ટ ચાર થઈ ગયું, બરાબર. એટલે આ થઈ ગયું છ ગુણ્યા ચાર, એટલે આ આવી ગયું ચોવીસ ડિગ્રી સેલ્સિયસ. તો ઓપ્શન નંબર બે તમારો આવે છે જવાબ.